જી, તમારું નામ?
જી, મારું નામ યોગેશસિંહ રાઠોડ, ગામ દેહમી, તાલુકો બોરસદનું દેહમી ગામ.
શું તમારો પ્રશ્ન શું છે?
જી, મારો પ્રશ્ન એ છે કે બ્રિજેશ પટેલ, ચિખોદરાના રહેવાસી, જેઓ દેહમી ગામના તલાટી હતા, જેઓએ આજે બીજા તલાટીને ચાર્જ સોંપ્યો છે, પરંતુ આગળના જે બાકી કામો છે એ ગામના કેટલાય લોકોના, સામાન્ય લોકોના કામ હજુ સુધી પૂરા કર્યા નથી. અને વાર્તાઓ એવી થાય છે કે ભાઈ, પૈસા લઈને કામ કરે છે, જે પૈસા આપે એનું કામ થાય, બાકીનું કામ ના થાય. મારું ખુદનું કામ છેલ્લા 4 મહિનાથી એમને આપેલું હતું, છતાં કેટલી રજૂઆતો કર્યા છતાં, કેટલા પણ ધક્કા ખાધા છે, છતાં પણ આજ દિન સુધી 4 મહિના સુધી અમારું કામ થયું નથી. અને આજે જ્યારે એ તલાટીનો છેલ્લો દિવસ હતો અને બીજા તલાટીને ચાર્જ સોંપવામાં આવ્યો, ત્યારે એમ કહેવામાં આવ્યું કે આ કામ અહીંયા નહીં થાય, તમારે બોરસદથી કરાવવું પડશે. તો તલાટીશ્રીને હું એમ કહેવા માંગુ છું કે ભાઈ, જો તમારાથી આ કામ થાય એવું નહોતું તો તમે 4 મહિના સુધી, આટલા ટાઈમ સુધી અમને ગોળ ગોળ કેમ ફેરવ્યા? તો ઘણા બધા પ્રશ્નો આની પાછળ ઉભા થાય છે કે ભાઈ, તલાટી શું પૈસા લઈને કામ કરે છે ને એવી વાર્તાઓ પણ ગામની અંદર થાય છે કે ભાઈ, આ તલાટી પૈસા લઈને કામો કરે છે. તો માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય હર્ષભાઈ સંઘવીને, તંત્રને હું જાણ કરવા માંગુ છું, સરકારને કહેવા માંગુ છું કે આને પાછળ સખત આની તપાસ કરવામાં આવે અને આવા તલાટીને ઘર ભેગા કરી દેવામાં આવે, કારણ કે સામાન્ય લોકોની સેવા ના કરી શકે, જે જનતાના ટેક્સના પૈસા લઈને જનતાની સેવા ના કરી શકે એવા લોકોની કોઈ જરૂર નથી. એવા લોકોને ઘર ભેગા કરી દેવામાં આવે, કારણ કે સામાન્ય લોકોની રજૂઆત એ નહીં સમજી શકે તો એમને તલાટી રહેવાની કોઈ જરૂરત નથી.